રાખીએ તો મંદિરે જવાની જરૂર નહીં પડે, મંદિર વાળો આપણી ઘરે આવી જશે. જેના મા બાપ રાજી એના ઉપર ભગવાન પણ. માટે માતા પિતા એ ભગવાન છે, ભગવાનનું જ એક રૂપ છે આપણા મા બાપ. એકવાર મા બાપ જતા રહ્યા પછી કરોડો રૂપિયાનો ઢગલો કરશો તો મા બાપ આવવાના. માટે જીવતા જાગતા એની સેવા કરી લઈએ. આમાંથી લગભગની ઘરે મા બાપની સેવા થાય, લગભગ માતા પિતાની આજ્ઞા પાલન કરે એવા દીકરા એવા પુત્ર વધુ છે. એકવાર જોરદાર તાલી આપ બધા માટે જેના ઘરે મા બાપની સેવા થાય. અને આયરે આયરે અમુક છે, સમજી જાઓ બધા, જેને બીજા બધાય ગમે પણ મા બાપ ગમતા. આવા અમુક અમુક છે જેને કળિયુગની હવા લાગી, જેને મા બાપને ગમે, બીજા બધાય ગમે છે. હું વારે વારે કથામાં કહું છું કે જેને આપણને બોલતા શીખવાડ્યું છે, આને કાકા કહેવાય, આને મામા કહેવાય, આને દાદા કહેવાય. બાળક બોલતા શીખતું હોય તો મા બાપ પણ તોતડી ભાષામાં બોલતા હોય જેને શીખવાડવા માટે. જેને આપણને બોલતા શીખડાવ્યું હોય એની સામે કોઈ દી બોલાય, એની સામે ક્યારે બોલાય નહીં. જેને પોતાના મા બાપને રાજી રાખ્યા એના ઉપર ભગવાન પણ રાજી. તો ભીષ્મ પિતાએ મા બાપ માટે જીવન અર્પણ કરી દીધું છે. સમય જતા પાંચ એ સુંદર મજાના પાંચ પાંડવો, 100 કૌરવો, આ શાંતનુ રાજાના એ પરિવારની અંદર સત્યવતી અને શાંતનુ રાજાના લગ્નની કથા આવી છે. એના બે દીકરાઓની કથા આવી છે, વિચિત્ર વીર્ય ચિત્રાંગદ. ધીરે ધીરે બંને ધામમાં ગયા અને ત્યારે સત્યવતીને ચિંતા થઈ કે આ મારી ગાદીના વારસદાર માટે હવે વેદવ્યાસજીને બોલાવો. અને ત્યારે ભગવાન વેદવ્યાસજી પધાર્યા છે અને વેદવ્યાસજીએ ત્રણ દીકરાના આશીર્વાદ આપ્યા છે. એક રાણી ઋષિ પાસે ગઈ તો આંખો બંધ કરી દીધી છે. બીજી રાણી સાધુ પાસે ગયા તો શરીરમાં તેજ રહ્યું અને ત્રીજીએ કરી સેવા. ત્યારે વેદવ્યાસે આશીર્વાદ આપ્યો છે કે મને જોઈને જેને આંખો બંધ કરી એની ઘરે દીકરો આવશે. કેવો દીકરો? અંધપુત્ર. મને જોઈને શરીરમાં તેજ ન રહ્યું, બીજી રાણીના ઘરે દીકરો આવશે બીમારી વાળો. અને ત્રીજી દાસીએ કરી સેવા, એની ઘરે કેવો દીકરો આવશે? ભક્ત પુત્ર. અને અંધપુત્ર એટલે બીજું કોઈ નહીં, સમજી ગયા છો, ધૃતરાષ્ટ્ર. બીમારી વાળો દીકરો એટલે પાંડુ રાજા અને ભક્ત પુત્ર એટલે વિદુરજી મહારાજ. આ ત્રણ દીકરાઓ એના આશીર્વાદ કોને આપ્યા? ભગવાન વેદવ્યાસજી. વેદવ્યાસજીના આશીર્વાદથી આ ત્રણ પુત્રનો જન્મ થયો છે.
અને હસ્તિનાપુરમાં ચારે બાજુ આનંદ આનંદ ને કુંતાજી અને ગાંધારી, કુંતાજીના લગ્ન કોની સાથે થયા? પાંડુ રાજા સાથે. અને ગાંધારીના લગ્ન ધૃતરાષ્ટ્ર સાથે થયા છે. પણ લગભગ ને ખબર હશે, 100 કૌરવો અને 5 પાંડવો થયા છે. ભલો ભલાઈ ન મૂકે, બુરો બુરાઈ ન મૂકે. પાંડવ કુળ અને કૌરવ કુળની કથા આવી છે. પલે પલે કૃષ્ણને યાદ. માતા કુંતા એક જ વાત કરે છે, હે દ્વારિકાધીશ, તમે અમારી સાથે છો તો કોઈ ચિંતા છે? કુંતાજીએ સ્તુતિ કરી છે ભગવાન. અને માતાજી પહેલો જ શબ્દ બોલ્યા છે, વિપદઃ સંતુ. હે દ્વારિકાધીશ, અમને દુઃખ સિવાય કાંઈ આપતા. શું માગ્યું? દુઃખ. ભગવાન કે છે કે માડી તમે શું બોલો છો ખબર છે? બોલે હા, દુઃખ માગ્યું છે. અરે માં, સુખ માગો કે નહીં? એ કે સુખ હોય ને તો અમે તમને ભૂલી, આના કરતા દુઃખ હારું, ભલે ભલે યાદ તો કરીએ. અને આપણે લગભગ સમજવું જોઈએ બધા, સુખમાં કોઈને ભગવાન યાદ આવતા, સુખમાં ભગવાન ના સાંભળે, અને દુઃખ પડે એટલે હે રામા પીર, હે માતાજી, મંદિરના પગથિયા દુઃખમાં બહુ ચડીએ છે. સુખમાં કોઈને હરી યાદ આવતા, હે દ્વારિકાધીશ તમે અમને દુઃખ આપો. અને પલે પલે દ્વારિકાધીશે સહાય કરી છે. ચારે બાજુ પરમાત્માની સ્તુતિ માતા કુંતાજીએ કરી છે. સમય વીત્યો છે. 5 પાંડવો 100 કૌરવ, જેની વચ્ચે વેરના બીજ રોપાય છે. અને વેરના બીજનું કારણ લગભગ ને ખબર હશે, રાજસુ યજ્ઞ. જ્યારે મેલો જોવા ગયા ત્યારે પાણી હતું. દુર્યોધનને એમ કે જમીન છે, પણ પડી ગયા અને દ્રૌપદીજી ખડખડાટ હસવા લાગ્યા અને મેણું માર્યું, આંધળાના દીકરા આંધળા જ. દ્રૌપદીએ મેણું માર્યું છે અને ત્યારે વેરના બીજ રોપાયા છે. દુર્યોધને નક્કી કર્યું કે મને આ મેણું માર્યું, આનો બદલો. આ વાત આપણને ઘણું કહી જાય છે કે બની શકે તો કોઈને હારી વાત કરવી, કડવા વેણ બોલવા. પડી બડી ગયા હોય ને પાટા બાટા આવ્યા હોય ને તો કોકને બતાવી તો અગી પડી ગયા તા એના પાટા, પણ કડવા વેણ કોઈને કહેવાતા. માટે વાણી સારી વાપરીએ બાપા. માતા દ્રૌપદીએ મેણા માર્યા છે. અને પછી 100 કૌરવો 5 પાંડવો જુગારનું આયોજન, બધી વસ્તુ આયરા, રાજ પાટ સત્તા સંપત્તિ, છેલ્લે દ્રૌપદીને પણ હારી. અને દ્રૌપદી ભગવાનને બોલાવે છે, દ્રૌપદીના વાલે ચીરપુરિયા,
દ્રૌપદી વાલે ચીર પૂર્યા,
થાય કોખે
ભેજવા વાળો તેથી થાય કો ખેંચવા વાળો રે, મારે તમારો એક સહારો, તમારો એક સહારો.
મારે દ્રૌપદીના વાલે ચીર પૂર્યા છે, તેથી થાયકો ખેંચવા ભગવાને 999 ચીર પૂર્યા છે. દ્રૌપદીએ કહ્યું કે ભગવાન આટલી વાર કેમ લગાડી? ભગવાન કે બેન મારો વાંક નથી, વાંક તારો છે. પેલા તે મને નહોતું કીધું, પેલા 5 પતિને કીધું તું. પેલા પતિ સામું નજર કરી. બીજો નંબર તે સભામાં બેઠા હતા એને કીધું કે મને બચાવો, મારી રક્ષા કરો. અને ત્રીજું તે કોને યાદ કર્યા? હાડીનો છેડો દાંતમાં રાખ્યો હતો, તને એમ કે આ દાંત તારી રક્ષા કરશે. અને પછી છેલ્લે મને યાદ કર્યા હતા કે હવે દ્વારિકા વાળા આવો. અને દ્વારિકા વાળા કીધા, નકર હું તો તારી સામે જ હતો, પણ હવે દ્વારિકા વાળા કીધા મારે દ્વારિકા ધક્કો ખાવા જ જવું પડે ને, એટલે સમજી જાઓ આવવા જવામાં ટાઈમ. આના કરતા ઘટઘટ વાસી કીધું હોય તો વાર લાગે. ભગવાન કે કોઈ જગ્યા એવી નથી કે જ્યાં મારો વાસ હોય, બધે મારો વાસ છે. એ બેન જ્યાં ભાવ હોય ને અહીંયા મારી હાજરી હોય હોય ને. પરમાત્માએ દ્રૌપદીના ચીર પૂર્યા છે. દ્રૌપદીએ સ્તુતિ કરી છે અને ભગવાનના ચરણોમાં પ્રણામ કર્યા. બોલો દ્વારિકા.
આધીશની જય.
સમય જતા 5 પાંડવો વનની અંદર પલે પલે કૃષ્ણને યાદ કરે છે. આગળ જતા ભગવાન પોતે દુર્યોધનને સમજાવવા માટે જાય છે કે તમે ભાઈઓ છો, આ વેરને ખતમ કરી. જાજુ ન આપો તો એક એક ગામ દઈ દ્યો, 5 ગામ આપી દ્યો તોય ઘણું. દુર્યોધન કે ભગવાન કોઈની અણી જેટલી જમીન દેવી ના પાડી છે. ભગવાન કાંઈ આપવું નથી, તમે એ વાત મૂકી દ્યો ને અમારી ઘરે ભોજન કરો, જમી લ્યો. ભગવાન કે મારે જમવું. અને ભગવાને કહ્યું છે પોતાના ભક્તને કે ચાલો તમે રથ ચલાવો. ચાલો ને વિદુર ઘેર જાય.
ઓ ધજી ચાલો વિદુર ઘેરે જાય, બંટીનો રોટલો ને તાંજળિયાની ભાજી, બાંટીનો રોટલો ને તાંજળિયાની ભાજી, રુચિ રુચિ ભોગ લગાઈ ઓધવજી ચાલો વિદુર ઘેરે જાય, ચાલો ને વિદુર ઘેર જાય, ઓધવજી ચાલો વિદુર ઘેરે જાય.
ભગવાને ઓધવજીને કહ્યું છે કે ચાલો મારા ભગત વિદુરની ઘરે તમે જઈએ આપણે ને અહીંયા પ્રસાદ નહીં. મેલ મોટા ને મન જેના હાકડા, કોઈ જાસો નહીં એવાના. અમે મોટા ને બીજા બધા નાના, આવું જેને હોય અભિમાન, કોઈ જાસો નહીં એવાને. ભગવાન વિદુરજીની ઘરે જવા માટે નીકળ્યા છે, પણ વિદુરજીના પત્ની ભગવાનને જોઈને રાજી રાજીને દરવાજે ભગવાનને જોયા છે, રાજી રાજી થઈ ગયા કે મારી ઘરે કૃષ્ણ બધાય રહ્યા છે. ભગવાને કીધું, કાકી ભૂખ બહુ લાગી છે, કંઈક જમવાનું આપો. એટલે દોડીને શું લઈ આવ્યા? લગભગ ને ખબર હશે કેળા લઈ આવ્યા. પણ એટલા બધા ઘેલા ઘેલા થઈ ગયેલા કે કેળાની છાલ ખવડાવવા લાગ્યા અને ગરબ બધો નીચે. ભગવાનને કેળાની છાલ ખવડાવી છે. અને ભગવાન ત્યારે વિદુરજી પધાર્યા કે જો તો ખરા તમે છાલ ખવડાવો છો. અરે ભગવાન આવ્યા ને તો ભાન ભૂલી, આજ મારી ઘરે પ્રભુ પધાર્યા છે. અને ત્યારે બંટીનો રોટલો અને તાંજડિયાની ભાજી. ભગવાન વિદુરજીની ઘરે પ્રસાદ લે છે. જેની ઘરે ભાવ હોય ને એની ઘરે ભગવાન આવે આવે ને. વિદુરજીએ પરમાત્માની સ્તુતિ કરી છે. ચારે બાજુ મંગલ મંગલ થયો છે. ત્વમેવ માતા ચ પિતા
પિતા ત્વમેવ ત્વમેવ બંધુ સખા ત્વમેવ ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ ત્વમેવ સર્વ મમ દેવ દેવ, ત્વમેવ સર્વ મમ દેવ દેવ.
બોલો દ્વારિકા.
આધીશની જય.
ભગવાને વિદુરજીના ઘરે બંટીનો રોટલો અને તાંજડિયાની ભાજી ખાધી છે. રામ અવતારમાં પ્રભુ પધાર્યા ત્યારે બધાને ખબર છે, શબરી માને ત્યાં હેઠા બોર ખાધા છે. અને આ કળિયુગમાં ભગવાને કર્માબાઈનો ખીચડો ખાધો છે. આપણે બધાય જ્યારે થાળ બોલીએ ત્યારે બધા ગાય છે, વેલા વેલા આવો મારા વાલ. કર્માબાઈનો ખાધો વાલે ખીચડો અને શબરીબાઈના હેઠા આરોગ્યા. ભગવાન વિદુરને ત્યાં પ્રસાદ લે છે અને સમય જતા કહો
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવા. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા.
પરમાત્મા અર્જુનને કહે છે, કહો પાર્થને ચડાવે બાણ, હવે યુદ્ધ એ જ કલ્યાણ. હવે યુદ્ધનો માર્ગ અપનાવવા માટે પરમાત્માએ સમય જતા કુરુક્ષેત્રના મેદાનમાં યુદ્ધના મંડાણ થયા છે અને ભગવાન પોતે અર્જુનના સારથી બન્યા છે. હવે જેના ભેગા ભગવાન હોય એને કઈ વાંધો આવે ખરો? સાક્ષાત દ્વારિકાધીશ અર્જુનનો રથ ચલાવે છે, લઈને આવ્યા છે રણ મેદાનમાં કે હવે તું યુદ્ધ ચાલુ કર. અર્જુન કે પણ ભગવાન આમાં કોની સામે યુદ્ધ કરું? આ બધાય મારા છે, કોઈ ભાઈ છે, કોઈ ભત્રીજા છે, કોઈ ભાણેજ છે, કોઈ કાકા છે, બધા મારા. આમાં મારે કોને મારવા ને કોને બચાવવા? સગપણ યાડા આવે એના એ મનડાને રે મુંજાવે યુદ્ધ અર્જુનજીને રે ના હગ પણ યાદ આયા.
સગપણ યાદ આવે એના, એજી મનડાને મુંજાવે યુદ્ધમાં અર્જુનજીને
અર્જુનજીને
સગપણ યાદ
સગપણ યાદ આવે,
એ યુદ્ધમાં અર્જુનજીને રે ના
સગપણ યાદ
સગપણ યાદ, હગપણ યાદ
આવે, આવે.
અર્જુનજીનું મન મૂંઝાઈ રહ્યું છે. ભગવાને કહ્યું તું યુદ્ધ કર, પણ કે આમાં કોની સામે કરું? અને ભગવાને પેલા તો સમજાવ્યા, અને પછી લગભગ ને ખબર હશે રણ મેદાનમાં વિરાટ રૂપના દર્શન કરાવ્યા. બોલો યોગેશ્વર ભગવાન શ્રી ગીતામાં.
કી જય, માતની જય.
ભગવાને કેનું રૂપ લીધું? યોગેશ્વર. અને 18 અધ્યાયમાં ગીતાજીનો બોધ આપ્યો છે. કર્મણે રાધિકા વાસ્તે માં ફલેષુ કદાચન. અર્જુન તું તારું કર્મ કરને હાક મારતો ફળની આશા રાખ્યા વગર તું તારું કર્મ કર. નાશ કોણ પામે છે? બોલે શરીર. આ શરીર નાશ પામે છે, આત્મા તો અમર હોય છે. તલવાર એને કાપી ન શકે, અગ્નિ એને બાળી ન શકે, પવન એને ઉડાડી શકે. નેન ચંદંતી શસ્ત્રાણી નેન દહંતી પાવકઃ. તું તારું કર્મ કર. અને ભગવાને સમજાવ્યા, 18 અધ્યાયમાં જગાડ્યા. આન યુદ્ધની શરૂઆત થઈ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા, હે નાથ નારાયણ વાસુદેવા.
બોલો ઓમ નમો
ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
મહાભારતના યુદ્ધની અંદર અનેક યોદ્ધાઓ વીરગતિને પ્રાપ્ત કરે છે. સમય જતા 7 કોઠાના યુદ્ધની રચના થઈ છે. બીડું ફેરવવામાં આવ્યું છે અને આ બીડું કોને ઝીલ્યું છે આપણને લગભગને ખ્યાલ છે. અર્જુન અને સુભદ્રાના દીકરા અભિમન્યુ. આ બીડું ઝીલે છે અભિમન્યુ, અર્જુનનો દીકરો. માતા કુંતાજીએ રાખડી બાંધી છે. કુંતા અભિમન્યુને બાંધે અમર. mataji રાખડી બાંધી, પણ રસ્તામાં મળ્યા મામા કૃષ્ણ કે તારા હાથમાં આવા દોરા હારા લાગે. મામાએ ભાણેજને વાત કરી એટલે રાખડી તોડી નાખીને ક્યાં બાંધી? બોલે ધનુષ્ય સાથે, બાણ સાથે. ભગવાનને થયું બાણ ભેગી હશે તોય બચી જશે, એટલે ભગવાન ઉંદરડી બનીને આવ્યા અને રાખડી તોડી. ભગવાને રાખડી તોડી નાખી. આ રાખડી કેમ તોડીને અભિમન્યુ કોણ છો એનો જવાબ આપણા શાસ્ત્રમાં બહુ સરસ બતાવ્યો છે, પણ અત્યારે નો ટાઈમ. બોલો કૃષ્ણ કનૈયા.
લાલ કી જય.
આ એક મોટું રહસ્ય છે. સમય જતા અભિમન્યુ યુદ્ધ મેદાનમાં આવે છે. એક કોઠા, બે કોઠા, 6 કોઠા લગી વાંધો આવતો અને હાથમાં કોઠે રામ બોલો ભાઈ, અભિમન્યુના પ્રાણ ગયા છે. અર્જુન રડે છે કે મને મારો દીકરો આપો, એ કૃષ્ણ મારો પુત્ર આપો. ભગવાન કે ચાલ મારા ભેગો. પિંજરામાં એક પોપટ હતો કે જો આ તારો દીકરો અભિમન્યુ, હાલ બેટા ઘરે, તને હોનાના પાંજરામાં રાખીશ. અરે અભિમન્યુ સાંભળ અર્જુન, હું તારો દીકરો અભિમન્યુ, તું મારો બાપ, પણ સાંભળ, તને ખબર ના હોય તો મારી વાત સાંભળ. હે પિતાજી, તું એમ માનસ કે તું મારો બાપ હતો ને હું તારો દીકરો, તો અર્જુન તારી ભૂલ થાય છે. બોલે કેમ? કે તને ખબર નથી, તું તો મારો એક જન્મમાં બાપ બન્યો તો, પણ હું તો તારો હાથ હાથ જન્મથી બાપ થતો આવતો. હું તારો 7 વખત બાપ બન્યો છું, તું મારો એક જ વખત પિતા બનેલો છે. આમાં કોઈ કોઈનો છે? કોના છોરું, કોના વાછરું, કોના માને બાપ, અંતકાળે જાવું જીવને એકલું, ભેડા આવે પુણ્ય અને પાપ. માથે નગારા વાગે તારે મોતના પ્રાણી, તને નિંદ્રું કેમ આવે? શ્રી કૃષ્ણ ગોવિંદ
હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવા.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા.
હે નાથ નારાયણ વાસુદેવા.
ભગવાને અર્જુનને જગાડ્યા છે કે કોના છોનું કોના વાછરું કોને માના બાપ, અંતકાળે જાવું જીવને એકલું, ભેળા આવશે પુણ્ય. અને અર્જુનજી જાગી ગયા છે. અને સમય જતા માતાઓ બહેનો ભાઈઓ વડીલો, પાંચ પાંડવોને સત્તા મળી, સંપત્તિ મળી, પણ શાંતિ મળી, મન અશાંત થયું છે. અને પાંચ પાંડવોએ જાત્રાઓ કરી છે, ગામે ગામ પવિત્ર તીર્થધામમાં યાત્રાઓ કરવા લાગ્યા છે. સમય વ્યતીત થયો છે. અશ્વત્થામાને પાપ આવ્યું છે કે પાંચ પાંડવનું એક વારસ ઓતરાના ગર્ભમાં છે, અભિમન્યુનું સંતાન, અને એને જો ખતમ કરું તો કોઈ વારસદાર વધે. આવો નબળો વિચાર આવ્યો અને નબળો વિચાર કરીને એને બાણ ચલાવ્યું.
કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવા.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા.